મારું પ્રિય પુસ્તક. મને વાંચનનો શોખ છે. મેં ઘણા પુસ્તકો વાંચ્યા છે. એ બધામાં સત્યના પ્રયોગો મારું સૌથી પ્રિય પુસ્તક છે. સત્યના પ્રયોગો ગાંધીજીની આત્મકથા છે. તેની ભાષા સરળ છે. તેમાં આપણને ગાંધીજીની લેખન શક્તિના દર્શન થાય છે. સત્યના પ્રયોગોમાં ગાંધીજીએ પોતાના જીવનના પ્રસંગોનું નિખાલસ વર્ણન કર્યું છે. ગાંધીજી બાળપણમાં એક સામાન્ય વિદ્યાર્થી હતા. તેમનામાં ચોરી અને ધૂમ્રપાન જેવી કુટેવો પણ હતી. એકવાર તેમણે હરિશ્ચંદ્ર નાટક જોયું અને શ્રવણની વાર્તા સાંભળી. તેમાંથી તેમને સાચું બોલવાની અને મા બાપની સેવા કરવાની પ્રેરણા મળી. તેમનાથી ક્યારેક ભૂલો થતી ત્યારે તે પોતાની ભૂલો છે એ કબૂલ કરી લેતા અને એ ભૂલો ફરીથી કરતા નહીં. સત્યના પ્રયોગોમાં ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં તેમને થયેલા અનુભવો, આશ્રમ જીવન, આઝાદીનું આંદોલન, દાંડીકૂચ, હિન્દુ મુસ્લિમ એકતા માટેના તેમના પ્રયત્નો વગેરેનું વર્ણન કર્યું છે. આ બધા પ્રસંગોમાંથી આપણને ગાંધીજીના દેશપ્રેમ, માનવપ્રેમ અને સાદાઈનો પરિચય થાય છે. ગાંધીજીના આચાર અને વિચારમાં ભેદ ન હતો. ભારતની આઝાદીની લડાઈમાં તેમણે જનતાનું નેતૃત્વ ન કર્યું હતું. સત્યના પ્રયોગો પુસ્તકમાંથી મને સાદું, સત્યમય અને પ્રામાણિક જીવન જીવવાની પ્રેરણા મળે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો.